અમદાવાદમાં ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા આયોજિત ગુજરાત એન્યુઅલ ટ્રેડ એક્સપો બે હજાર પચીસની શરૂઆત. વિડીયો કોન્ફરન્સના માધ્યમથી જોડાયા કેન્દ્રીય મંત્રી અમિત શાહ. કહ્યું, દરેક ક્ષેત્રમાં ગુજરાતે ભરી વિકાસની હરણફાળ. અર્થતંત્રની મજબૂતીમાં ગુજરાતનો મહત્વનો ફાળો. મણિપુર, નાગાલેન્ડ સહિત અન્ય રાજ્યોમાંથી બોગસ લાયસન્સના આધારે હથિયારોની હેરાફેરી કરતી ગેંગનો ગુજરાત એટીએસે કર્યો પર્દાફાશ. અમદાવાદ, સુરત, બોટાદ અને સુરેન્દ્રનગરમાંથી વધુ સોળ આરોપીની ધરપકડ. મુંબઈ હુમલાના દોષિત આતંકી તહવ્વુર રાણાને અમેરિકાથી વિશેષ વિમાન દ્વારા લવાઈ રહ્યો છે ભારત. ગૃહમંત્રી અમિત શાહે ગણાવી ભારતની કૂટનીતિક જીત, કહ્યું કાયદા મુજબ મળશે સજા. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના સ્લોવાકિયા પ્રવાસનો બીજો દિવસ. ઇન્ડિયા સ્લોવાક બિઝનેસ ફોરમનું કરશે ઉદ્ઘાટન. બંને દેશો વચ્ચે આર્થિક સહયોગ મજબૂત કરવા પ્રયાસો. ટાટા અને જગુઆરના પ્લાન્ટની પણ લેશે મુલાકાત. સૌરાષ્ટ્ર કચ્છમાં કાળઝાળ ગરમી. બુધવારે રાજકોટમાં નોંધાયું પિસ્તાળીસ પોઈન્ટ બે ડિગ્રી તાપમાન. કચ્છ, રાજકોટ, બનાસકાંઠા અને સાબરકાંઠામાં આજે હીટવેવની આગાહી. અન્ય શહેરોમાં તાપમાનમાં થશે આંશિક ઘટાડો. ગરમીના કારણે મહીસાગર જિલ્લાની શાળાઓના સમયમાં ફેરફાર. અમદાવાદના કાંકરિયામાં નવું નજરાણું. અંદાજે બાવીસ કરોડના ખર્ચે નવા રંગરૂપમાં બાળવાટિકા તૈયાર. Butterfly park, dinosaur park, glass tower સહિત બાળકો માટે અઠ્યાવીસથી વધુ એક્ટિવિટીઝ. ચાલુ મહિનાના અંત સુધી બાલવાટિકાની થશે શરૂઆત. અમેરિકા અને ચીન વચ્ચે ટેરિફ વોર. ચીનના ચોર્યાસી ટકા ટેરિફના જવાબમાં અમેરિકાના રાષ્ટ્રપતિ ટ્રમ્પે લગાવ્યો એકસો પચીસ ટકા ટેરિફ. અમેરિકાએ પંચોતેર દેશોને ટેરિફમાંથી આપી નેવું દિવસની રાહત. અને રાજ્ય સહિત દેશભરમાં મહાવીર જયંતીની ઉજવણી. રાષ્ટ્રપતિ, પ્રધાનમંત્રી, મુખ્યમંત્રી સહિતના દિગ્ગજોએ પાઠવી શુભેચ્છા. મહેસાણા જિલ્લાના વિસનગરમાં મહાવીર જયંતી પર નીકળી શોભાયાત્રા. મોટી સંખ્યામાં જોડાયા જૈન સમાજના લોકો.